જય જવાન જય કિસાન. ઘણા ટાઈમથી સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના કલ્યાણપુરા ગામે પાવર ગ્રીડની લાઈન નાખવામાં આવી હતી, જેની અંદર જ્યારે લાઈન નાખતા હતા ત્યારે અધિકારીઓ દ્વારા એવું કહેવામાં આવતું હતું કે જ્યારે થાંભલા નાખીને વાયર ખેંચાઈ જશે એટલે એક મહિનાની અંદર તમામ લોકોના ખાતામાં પૈસા આવી જશે. પરંતુ 3 મહિના કરતાં વધારે સમયગાળો થયો એમ છતાં આ ખેડૂતોના ખાતામાં પૈસા જમા થયા નતા. એટલે અમે આજથી 8 દિવસ પહેલાં સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ જઈ અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને આંદોલનનું કીધું, તો 2 દિવસ પહેલાં તમામ ખેડૂતોના ખાતામાં 9-9 લાખ રૂપિયા જમા થઈ ગયા છે. તે બદલ સરકારશ્રીનો અને કલેક્ટરશ્રીનો ખૂબ ખૂબ આભાર. આપણી સાથે કલ્યાણપુરા ગામના સરપંચ પણ છે, સગરામભાઈ ખેડૂત, આ બધા ખેડૂત જ છે. આ કરો સગરામભાઈ, શું કહે છો તમે?
હાલો, આપણે પિન્ટુભાઈ કોળીના ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી સાથે રહી અને અમારે સાથે રહ્યા એટલે અમને પૈસાનો અમારો મેળ આવ્યો, નકર આવે એવું લાગતું નહોતું.
આપણી સાથે સરપંચ પણ છે, તો સરપંચશ્રીને પણ કહેશું કે બે શબ્દ કહેશે, કારણ કે ખરેખર મિત્રો જે સોશિયલ મીડિયાની તાકાત છે ને એના જેટલી તાકાત કોઈની નથી. સોશિયલ મીડિયા થ્રુ જ ગમે તે વ્યક્તિની જીત થતી હોય છે અને સોશિયલ મીડિયાની અંદર જે પણ મિત્રો સાથ અને સહકાર આપી રહ્યા છે એનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. અને આપણી સાથે સરપંચ પણ છે, તો સરપંચશ્રીને પણ આપણે કહેશું કે બે વ્યાણ કે બોલશે.
જે પાવર ગ્રીડ લાઇનના તાર જે ખેંચવામાં આવ્યા હતા અને જે થાંભલા રોપવામાં આવ્યા હતા એ અમારા ગામનાને વળતર ન મળેલ, પરંતુ પિન્ટુભાઈને કલેક્ટરશ્રીને રજૂઆત કરતા અમારા ગામના તમામ ખેડૂતોને તેમનું વળતર મળી ગયું છે. એ બદલ પિન્ટુભાઈનો આભાર.
નિવાજન.
ખૂબ જ સરસ. અને આ તકે હું તમામ ગ્રામજનોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અમારી સાથે કલેક્ટર કચેરી આવ્યા અને આજે સ્પેશિયલ મને આભાર વ્યક્ત કરવા માટે મારા ગામથી મને બોલાવ્યો, એ બદલ હું તમામ કોલાળા ગામનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય જવાન જય કિસાન.